વર્ષ બે હજાર ચોવીસમાં ગુજરાતભરમાં જ્યાં જુઓ ત્યાં નકલીની ભરમાર જોવા મળી હતી. તેમાં પણ સુરતમાં નકલી ઘી, ઓફિસર દવાઓથી લઈને ડોક્ટર સહિતના જંગી માત્રામાં ઝડપાયા હતા. ત્યારે વર્ષના છેલ્લા દિવસે પણ ત્રણ જેટલા બોગસ ડોક્ટર ઝડપાયા છે, જેથી ડુપ્લિકેટ ડોક્ટરની ફેક્ટરી ચલાવનાર અને બેફામ રીતે બોગસ મેડિકલ ડિગ્રીઓ વેચનાર રશેશ ગુજરાતી સહિત ત્રણ સામે ખટોદરા પોલીસમાં વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પાંડેસરા બોગસ મેડિકલ સર્ટિફિકેટના આધારે ઝોલાછાપ તબીબો દ્વારા મેડિકલ પ્રેક્ટિસ કરવામાં આવી હતી. ત્યારે પોલીસ તપાસમાં ઝોલાછાપ તબીબોના વધુ બોગસ ડોક્ટરોના નામ સામે આવ્યા હતા, જેથી મુખ્ય આરોપી રસેશ ગુજરાતી સહિત ત્રણ લોકો વિરુદ્ધ ખટોદરામાં વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. અન્ય ત્રણ ઝોલાછાપ તબીબોને બોગસ મેડિકલ ડિગ્રી બનાવી આપતા ત્રણ ઝોલાછાપ તબીબો સામે પણ ગુનો નોંધાયો છે. મેડિકલ ડિગ્રીના આધારે એલોપેથીની પ્રેક્ટિસ કરવામાં આવતી હતી. ખટોદરા પોલીસે આઝાદનગર, ભટાર, સોમનાથ સોસાયટી અને અલથાણ ખાતે આવેલ ક્લિનિકમાં છાપો મારી કાર્યવાહી કરી હતી. આઝાદનગર ખાતે આવેલા વિનાયક ક્લિનિક, ભટારના બિલાલ મસ્જિદ પાસે આવેલ ચક્રવર્તી ક્લિનિક, અલથાણ રોડ પર આવેલા અરુણકુમાર પદ્માવ નાયક ક્લિનિક પર છાપો મારવામાં આવ્યો હતો, જેમાં યમુના પ્રસાદ, શીતલા પ્રસાદ મિશ્રા, કૌશિક ગોપાલ ભૌમિક, ડોક્ટર અરુણાકુમાર પદ્માવ નાયક વિરુદ્ધ બોગસ મેડિકલ પ્રેક્ટિસ કરવા બદલ ગુનો નોંધાયો છે. ઉપરાંત બોગસ મેડિકલ સર્ટિફિકેટ બનાવી આપનાર ડોક્ટર બી કે રાવત, રસેશ ગુજરાતી અને ઇરફાન વિરુદ્ધ વધુ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ખટોદરા પોલીસે ત્રણ ઝોલાછાપ તબીબો પૈકી બેની ધરપકડ કરી છે.
જી સાહેબ, અ, કઈ રીતે પોલીસ દ્વારા કાર્યવાહી, ડોક્ટરને પકડી પાડ્યો છે?
આજથી પંદરેક દિવસ પહેલાં ઝોન ફોર સાહેબની સૂચના મુજબ પાંડેસરા પોલીસ સ્ટેશન ખાતે ડ્રાઈવનું આયોજન કરીને પંદરથી સોળ જેવા બોગસ ડિગ્રીધારી ડૉક્ટરોની ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેમાં તપાસના અંતે અમદાવાદ રખિયાલ ખાતે અને તેમજ અહીંયા નાનપુરા ખાતે બે ટેકનિકલ કોલેજો ચલાવી અને ખોટી ડિગ્રીઓ આપતા હતા. એ અનુસંધાને જે તે સમયે પાંડેસરાની ટીમે અમદાવાદ રેડ કરી અને ત્યાંથી ડોક્યુમેન્ટ કબજે કરેલ તે અને તેના રજિસ્ટરો કબજે કરેલા હતા. એવા રજિસ્ટરોમાંથી મારા સલાબતપુર ખટોદરા વિસ્તારમાં જે ડૉક્ટર પ્રેક્ટિસ કરતા એમના ડેટા મેળવી તેઓના વિરુદ્ધમાં મેડિકલની ટીમ સાથે રાખી તેમજ એસએમસીની ટીમો રાખી અને કાલ ગઈકાલના રોજ કાર્યવાહી કરીને ત્રણ ડૉક્ટર વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
અ, કેટલા ડોક્ટરોને ધરપકડ કરી?
ત્રણ ડૉક્ટરની ધરપકડ કરવામાં આવી છે અને બીજા લિસ્ટમાં કોઈ આવા પ્રકારના ડૉક્ટરો તેના વિરુદ્ધમાં વધ તપાસ રાખી અને અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી ગંભીર બેદરકારી સાહેબ?
આ બાબતમાં અગાઉ પણ ફેક સર્ટિફિકેટ બનાવેલા છે, તે પ્રકારના સર્ટિફિકેટ આમાં તપાસના ક્રમે મળી આવશે. તો અગાઉ પણ આઈપીસીની કલમો મુજબ ગુનો દાખલ કર્યો, આમાં પણ એ મુજબની કલમો અને એના પાસે સંડોવાયેલા માણસોની ધરપકડ કરવામાં આવશે.